ભગવાન, આ કેવી પરીક્ષા? ક્યાં છે મારી ગૌરી? ગૌરી ક્યાં ચાલી ગઈ? કાંઈ સમજણ નથી પડતી. એને છોકરો થયો કે છોકરી? મારી આંખો એને જોવા માટે તડપે છે. ક્યાં હશે મારી ગૌરી?
સરોવરના કાંઠે પણ હું આજે તરસી ઊભી છું. વિધિની આ કેવી વક્રતા!
જય કાલી મહાકાલી, તેરા બચન ન જાય ખાલી. જય મહાકાલી, સ્મશાન में रहने वाली, खप्पर में खाने वाली, તારો જય હો માં. શિષ્યો, માં મહાકાલીને પ્રસન્ન કરીને પરમ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે માત્ર એક જ વસ્તુની ખોટ હતી.
આજે એ વસ્તુની ખોટ પણ પૂરી થઈ ગઈ. આ 32 લક્ષણો બાળક મને જડી ગયો છે. લો લો, અને યોગ્ય સમય સુધી એનું બરાબર જતન કરજો.
જેવી આજ્ઞા મહારાજ.
માં, તું આવી ગઈ, સરસ. આવ આવ, તને મારો નાગેન્દ્ર બતાવું. આવ આવ. નાગેન્દ્ર, મારો નાગેન્દ્ર ક્યાં ગયો? નાગેન્દ્ર, મારો દીકરો ક્યાં ગયો? નાગેન્દ્ર, મારો દીકરો, મારો દીકરો, માં, મારો દીકરો ક્યાં ગયો? માં, મારો દીકરો ક્યાં ગયો? માં, મારા દીકરાને કોઈ ઉપાડીને લઈ ગયો. હવે હું શું કરશું માં? હવે હું શું કરું? હે નાગમાતા, મારા દીકરાની રક્ષા કરજે માં, મારા બાળકની રક્ષા કરજે.
આ તો શાંત નથી થતો, શું કરીશું?
આલે, મોઢામાં ડૂચો દઈ દે એને.
હા, હવે શાંત થયો. એ ચાલો હવે.
ચાલો ચાલો.
ગંગાના નીર તો વધે ઘટે રેલો, સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ જગે નહીં જડે રેલો. મીઠા મધુને મીઠો મેં હુલારેલો, એથી મીઠી છે મોરી માત રે, જનની જોડ જગે નહીં જડે રેલો.
આટલા બધા નાગ, બચાવ બચાવ બચાવ! આ સાપ, નાગ, હે ભગવાન!
આ શું મૂર્ખાઓ, તમે નાગ દેવતાને છેડ્યા. પેલા 32 લક્ષણો બાળક ક્યાં છે? બચાવો બચાવો! મહાકાલી, મહાકાલી!
ગૌરી,
માં, નાગેન્દ્ર,
તારો નાગેન્દ્ર ઘુમાયો નથી, અમારો નાગેન્દ્ર હું લઈ આવી છું.
તારા કેટલાય ઉપકારો છે માં. હવે તો લાગે છે કે ઉપકારોના બોજથી હું કચડાઈ જઈશ.
ઉપકાર કોનો કોના ઉપર છે એ તો ખબર નથી, પણ તું આ પરિસ્થિતિમાં આવી રીતે અહીં 5 વર્ષ કેવી રીતે વિતાવીશ?
જીવવું તો જરૂર છે, પણ કેવી રીતે એ મને પણ ખબર નથી.
ચાલ મારી સાથે પાતાળ લોકમાં ચાલ.
કેટલી લાગણીના સહારે ક્યાં ક્યાં સુધી મારે જીવ્યા કરવાનું છે. નસીબ હું મારું લઈને જન્મી છું. મારે મારા બે પગ ઉપર ઊભા રહેવું છે. એવી રીતે મને કોઈ જીવવા પણ નહીં દે.
ખુલ્લી આંખે આફતને આવકારવી એમાં કોઈ શાન પણ નથી.
નસીબનો નચાવ્યો નાચ નાચવામાં, પુરુષાર્થ કરવામાં કોઈ મૂર્ખાઈ પણ નથી.
એમ જ લાગતું હોય તો તારી મરજી. આ લે નાગમણી, એનાથી તું ઈચ્છે ત્યારે પાતાળ લોકમાં આવી શકશે.
આભાર. અનંત ઉપકારોમાંનો આ વધુ એક. છતાંય મારી અડગ ટેકમાં ચડાવી ચડીશ નહીં, ગભરાઈ ગામતરું કરીશ નહીં અને ઘવાયેલી ઘા નાખીશ નહીં.
ગૌરી, આ તારું ઘર, સુખેથી રહેજે.
મારો વાંક ગુનો નથી, મોત મારી પાછળ છે, મને સંતાડો, મને બચાવો.
તું?
અરે તમે ભૂતકાળની મારી બધી ભૂલોને માફ કરી દો, મને બચાવો, મને બચાવો.
સંતાડી જા પાછળ.
તો જોયો
એ મને તારી ખાલ ઉખાડી નાખીશું.
શેની વાત કરો છો? કોની વાત કરો છો? 5-7 દિવસમાં અહીંથી કોઈ પસાર જ નથી થયું.
જો બેન કહેતા હશે સાચી વાત હશે. ચાલો.
સળગાવા જેવો જીવ હતો તોય સાચવ્યો. મારો બાળક આપણ તારો મું કાળો કર.
હવે કોણ જાય? મારી જૂની ઈચ્છા, આ મસ્તી, આ વાતાવરણ, આ એકાંત, આ અધૂરા અરમાન પૂરા કરી નાખું.
કર પર કર.
આવતી રે.
અરે તારા હલકટ ઈરાદાઓને વશ થાય રામજણી. આ તો સેથીમાં સિંદૂર ભરનારી સ્ત્રી છે. તારી તાકાત હોય તો આવશે રે. એક વાર કુટાયો તો ફરી કુટાશે.
અહીંથી કઢાવીશ, જોઈ લઈશ.
ચાલ હટ બાયલા.
અકળાઈ ગયો છું. ફરિયાદ અને મોકળના સમાચાર આ સિવાય એક વર્ષથી બીજું કંઈ સાંભળતો જ નથી.
ગઈ સાલ વરસાદ બરાબર ન પડ્યો, આ સાલ પણ એવું જ છે.
જીવવું તો જીવવું પણ કઈ રીતે?
હવનથી માંડીને બધા જ ઉપાયો કરી જોયા.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
પધારો પધારો મહારાજ, પધારો.
મૂળ કારણ શોધતા નથી અને માથા કૂટો છો.
મહારાજ, અમને કોઈ રસ્તો બતાવો.
આ ગામના છેવાડે આવેલા જંગલમાં એક ડાકણ આવીને વસી છે. ત્યારથી સત્યાનાશી આવી છે. એ ડાકણ સાથે એક બાળક છે, એનો નાશ કરો તો જ કલ્યાણ છે.
મહારાજ, બતાવો કુલટાને. આપણે પૂછીએ, જાણીએ કેમ અહીં આવી છે, કઈ રસ્તો કાઢીએ.
ચાલો મારી સાથે.
હા ચાલો ચાલો. હજુ બોલતી કેમ નથી?
જવાબ કેમ નથી આપતી?
તું કોણ છે? ક્યાંથી આવી છે? બાળક કોનું છે?
ગામ લોકોને બગાડવાનો ધંધો શા માટે કરે છે? ખુલાસો કેમ કરતી નથી?
તારી ચુપકીનો અર્થ એ જ થાય છે કે તું ગુનેગાર છે. હજી કેવું છે કે તારે? બોલ, કેવું છે? સળગાવી દો આ કુલટાને.
સબૂર! એકલી અબળાને જોઈ એના પર અત્યાચાર ગુજારતા શરમ નથી આવતી? આગા ખસી જાઓ અને છોડી દો એના બંધન.
તું કોણ છે?
એનો પતિ એની ભાળ લેવા આવી ગયો છે.
આ તારો પતિ છે?
પેલા કેમ બોલી નહીં?
એના અંગત જીવન વિશે એને શું કહેવું અને શું ન કહેવું એની ખાનગી બાબત છે. એક શંખના કહેવાથી સતીને સતાવો છો? ઓળખો છો? આ છે જયસિંહ. મારો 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 મારો.
તમે અહીં ક્યાંથી?
કેમ ના ગમ્યું?
ના ના, પણ
હું તારા માટે નહીં, મારા બાળક માટે આવ્યો છું. ક્યાં છે મારું બાળક? હે, ક્યાં છે?
ના ના, ત્યાં નહીં જતા, ત્યાં નહીં જતા, ના, અંદર નહીં જતા, અંદર નહીં જતા. બેટા ગૌરી. કોણ? માં? હા, આજે કહું છું, મારી સાથે પાતાળ લોક ચાલ. આ દુનિયામાં સુંદર સ્ત્રીને એકલા રહેવાનો અધિકાર નથી હોતો. ના માં, ઝઝુમી ઝઝુમી જીવવું પડે તો ઝઝુમીશ, પણ જીવવીશ તો અહીં જ.
નાગેન્દ્ર એટલો મોટો થઈ ગયો? હા માં, તમારી અસીમ કૃપાથી 2 વર્ષનો થઈ ગયો. અડધો કાળ તો બીતી ગયો, તમારી દયાથી બાકી પણ વીતી જશે. સુખી રહેજે.
આનંદ, આનંદ, 5-5 વર્ષના વાણા વાઈ ગયા, હવે તો એને ભૂલી જા ભાઈ.
નહીં ભાઈ, મારાથી નહીં થઈ શકે.
માં, બધાના બાપુ હોય છે, મને કેમ નહીં? બધા ગામમાં રહે છે, આપણ જંગલમાં કેમ?
બેટા, તું થોડી ધીરજ રાખ. આ જંગલ છોડીને હું તને તારા બાપુ પાસે લઈ જઈશ, મોટી હવેલીમાં. હા.
તું મને આમ જ બનાવે છે.
ના બેટા, ના, બનાવતી નથી, માત્ર મનાવું છું. જે કહેવા માંગુ છું તે કહી નથી શકતી. અનંત પરાણે સહન કરવાનું છે, એ સહી નથી શકતી.
પાછું બહાનું?
હા દીકરા, તારી માં કે છે એ સાચું છે, પણ સાવ સાચું કહેતા ભૂલી જાય છે.
મને કહેવું જોઈએ ને કે જલ્દીથી તું મને મારા બાપુ બતાવીશ.
હા બેટા, હા.
ગૌરી, આમ ઉદાસ કેમ? 2 દિવસથી ઘરની બહાર પણ નથી નીકળી, કંકર વેચવા પણ નથી ગઈ.
પગ જ નથી ઉપડતું માં.
પ્રયત્ન કર, ઉપડશે. લઈ લે કંકર અને ચાલ મારી સાથે.
ગૌરી
બહેના, અરે જાય છે ક્યાં ગૌરી?
ગૌરી? કોણ ગૌરી?
કોણ ગૌરી? તું ગૌરી. સાસરિયાના સુખમાં પિયરિયાના પ્રેમને પણ ભૂલી ગઈ. સુખી ને? અરે પણ તું આ બંગડીઓ કેમ વેચે છે? આનંદ ક્યાં? કઈ છૈયા છોકરા?
બેન, તમારી ભૂલ થાય છે. તમે જે માનો છો એવું નથી.
મામા, મને ચક્કરમાં બેસાડ ને.
પછી.
બેના, લોહીની સગાઈમાં તો સ્વાર્થ હોઈ શકે, પણ આપણી તો અંતરની સગાઈ, પ્રેમની સગાઈ. છતાંય તું મને ઓળખવા નથી માંગતી.
મને જવા દો.
માં, બેસાડ ને.
પછી કહ્યું ને.
બેટા, અહીંયા તારું નામ શું?
મારું નામ નાગેન્દ્ર છે.
અને તારી માનું નામ?
મારી માનું નામ
કમલા.